આપ સૌને મારા સાદર પ્રણામ આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું કાર્તક મહિનાના વધ પક્ષમાં આવતી સંકટ ચતુર્થીનું દરેક મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની ચતુર્થી તિથિ ભગવાન ગણેશજીને સમર્પિત છે કાર્તક માસના વધ પક્ષની ચતુર્થીની તિથિ ગણાધીપ સંકટ ચતુર્થી તરીકે ઓળખાય છે આ શુભ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે આ ઉપરાંત જીવનની મુશ્કેલીઓ દૂર કરવા માટે ઉપવાસ પણ રાખવામાં આવે છે ગણા દીપ સંકષ્ટિ ચતુર્થી વ્રત રાખવાથી વ્યક્તિ ગણપતિ બાપાની કૃપા પ્રાપ્ત કરે છે તો જાણીએ પૂજાની પદ્ધતિ વિશે તો આ દિવસે બ્રહ્મમૂર્તમાં જાગીને સ્નાન કરીને મંદિરની સફાઈ કરવી આ પછી સૂર્ય ભગવાનને અર્ધ ચડાવવું અને ભગવાન ગણેશજીને બાજઠ ઉપર સ્થાપિત કરવા અથવા તો તેમના ફોટાની પૂજા પણ કરી શકો છો ગણેશજીને ફૂલ ધૂપ અને દીપ અર્પણ કરો દીપ પ્રગટાવીને આરતી ઉતારો અને આજે ગણેશજીના બાર નામ ગણેશ ભાવની સંકટનાશન ગણેશ સ્તોત્ર વગેરે ચોક્કસ કરવા ભગવાન ગણેશને મોદક અથવા તલના લાડુ નૈવેદ્યમાં અર્પણ કરવા સાંજે ચંદ્રને અર્ધ્ય અર્પણ કરવું અને ત્યારબાદ જ ઉપવાસ તોડવો આ દિવસે યથાશક્તિ દાન કરવું પણ શુભ માનવામાં આવે છે પૂજા કર્યા બાદ ગણેશજીના આ મંત્રોનો જાપ કરો ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મેદેવ સર્વકાર્ય શું સર્વદા અથવા ઊકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમ તો દી પ્રચોદયાત વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તો દી પ્રચોદયાત ઓમ ગજાનનાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તો દી પ્રચોદયાત આ મંત્રો ન કરી શકો તો ગંગણપત નમઃ નો મંત્ર જાપ તો અવશ્ય જ કરવો હવે આપણે સાંભળીશું સંકટ વ્રતકથા વ્રત કરો કે ન કરો પરંતુ વ્રતકથા અવશ્ય સાંભળવી જેથી વ્રત કર્યા તુલ્ય પુણ્ય મેળવી શકાય વ્રતકથા શ્રી ગણેશ વૃત્રાસુર નામે એક દૈત્ય હતો તેને ત્રિભુવનને જીતીને બધા દેવોને પરાધીન કરી દીધા હતા તેથી ગભરાઈને દેવતાઓ બધા ભેગા થઈને ઇન્દ્રના નેતૃત્વ હેઠળ શ્રી વિષ્ણુજી પાસે ગયા અને પોતાના દુઃખની તમામ વાત કીધી આ સાંભળી વિષ્ણુ ભગવાને કહ્યું કે સમુદ્રી દ્વીપમાં રહેવાને કારણે દૈત્યો ઉછરુંખલ અને વધુ બળશાળી થઈ ગયા છે વૃત્રાસુરે બ્રહ્માજી પાસેથી તેને કોઈ દેવતા મારી ન શકે તેવું વરદાન મેળવેલું છે તેથી તમે સૌ અગત્ય મુનિ પાસે જાઓ અને તેમને પ્રસન્ન કરો તેથી અગત્ય મુનિ સમુદ્રનું બધું પાણી પી જશે ત્યારે બધા દૈત્યો ચાલ્યા જશે અને પછી તમે સૌ સ્વર્ગમાં નિરાતે રહી શકશો આ સાંભળી બધા દેવો અગત્ય મુનિ પાસે જઈ તેમની સ્તુતિ કરવા લાગ્યા અને તેમને પ્રસન્ન કર્યા ત્યારે અગત્ય મુનિએ બધા દેવોને તેમના આવવાનું કારણ પૂછ્યું એટલે દેવોએ વૃત્રાસુરની તમામ વાત કીધી અને કીધું કે તમે અમને સહાય કરો અગત્ય મુનિએ કહ્યું હે દેવો તમે સૌ સ્વર્ગમાં પાછા ફરો તમારી મનોકામના પૂર્ણ થશે આમ દરેક દેવતાઓ પોતપોતાના સ્થાને ગયા દેવતાઓના ગયા પછી અગત્ય મુનિ વિચારમાં પડી ગયા કે આટલું બધું પાણી હું કેવી રીતે પી શકીશ આ સંકટના ઉપાય માટે મુનિશ્રીએ ગણેશજીને યાદ કર્યા અને ત્રણ માસ સુધી સંકટ ચોથનું વ્રત કર્યું શ્રદ્ધા અને ભક્તિથી ગણેશજીની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થયા અને ગણેશજીની કૃપાથી મુનિશ્રી દરિયાનું સમગ્ર પાણી પી શક્યા તથા દરિયાને સૂકવી નાખ્યો આમ સંકટ ચોથના વ્રતના પ્રભાવે મુનિશ્રીને ગણેશજીની કૃપા મળી અને દેવોને વૃત્રાસુરની કેદમાંથી તેમને મુક્ત કર્યા હે ગણેશ ભગવાન તમે જેવા અગત્ય મુનિને ફળ્યા તેવી જ રીતે આ વ્રત કથા કહેનાર સાંભળનાર અને વ્રત કરનાર સૌને ફળજો બોલું શ્રી ગણપતિ દાદાની જય આ વ્રત કરો કે ન કરો વ્રત કથા અવશ્ય સાંભળવી જે ભક્તો સંકટચોથનું વ્રત કરે છે તે લોકોએ તો આ વ્રતકથા અવશ્ય સાંભળવી પરંતુ જે ભક્તો વ્રત નથી કરી શકતા તેઓએ પણ ખાસ સાંભળવી જેથી હજાર અશ્વમેઘ યજ્ઞ અને વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે આમ અહીં આપણે વદ સંકટ ચોથનું મુહૂર્ત પૂજા મંત્રો અને વ્રતકથા સાંભળ્યા આશા રાખું છું કે આ સમગ્ર માહિતી આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર આગળના વિડીયો જોવા તથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના